કપૂરજી ક્યાં ગયા હતા?
પાણી ભરાઈ ગયો હતો કેમ?
કેમ?
આ ડોસીએ પાણી ભરવા મેલ્યો.
તો ચેમ આવડો બધો ગોળો?
હે?
ચેમ આવડો બધો ગોળો?
એટલે આ ડોસી વખા પાડે છે કે પાણી ભરી આવો તો પાણી ભરી આવો.
કેટલા દાડા સાલ છે?
આ તો 15 દાડા સાલ છે હવે.
એમ?
ડોસી દાહેરી પિયોર હવે.
પાર નહીં લાગતો ને?
પાર તો અને શું કરો ને તમે આ બોરથી આ ધૂળેલી હાજે રમવાની, તારી યહી રમવાની ભોંડો.
ચમ?
ના એ હાજે છે ભોંડો. એટલે આ ધૂળેલી હાજે છે ચમ.
શું હે?
પણ લુકડા ના બગાડશો, નવા લુકડા છે, હાજે છે ધૂળેલી ભોંડો. અલ્યા એ વિષ્ણુજી મજા નહીં આવો હો.
ચમ?
ના.
ના, આ તો લાગી હો.
અલ્યા પણ મારી ડોશી ઘરે પાણીની વાટ જોઈને બેઠી છે ભોંડો.
ભલે મારે પાણી કઈ લેવા દેવા નહીં હો.
એ પણ હાજે છે એ માણસો, તમારે રમવું હોય તો હાજે હું આવીશ.
પાણીનો કશું મારે ના ખાટું હો.
એ
પાણી મારે કઈ લેવા દેવા. પાણી મારે કઈ લેવા દેવા નહીં.
આ માટલું ફોડાયું તમે હવે.
ચમ?
તારે
માટલું તો તમારી ઘરે ફોડ્યું હે.
તમારી ધૂળેલીમાં ધૂળેલી મારા માટલાની પત્તર ફડાઈ ગઈ. અલ્યા રહેવા દો કહું, હાજે છે ધૂળેલી, તારી આ હેરાન ના કરશો મને તમે.
રંગવાનો
અલ્યા મોણા થઈ જો, ધૂળેલી હાજે છે, હાજે રમાય હાજે.
ના,
આ તમે આ મારી ડોશી ઘરી પાણીની વાટ જોઈને બેઠી છે ને પોંડું તમે 150 રૂપિયાની મારી માટલી ફોડાઈ.
ડોશી તો ભલે ને વાટ જોઈને બેઠી. ડોશી ભલે ભલે મને ના રંગતા હો.
No, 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 no.
અને 150 રૂપિયા
હવે તો એક રૂપિયો નથી આલો. શું કામ?
ના ના ચાલે, 150 રૂપિયા માટલી ના આલો, માતાના ઘરે આવીને ઝઘડો થાય છે પછી કહેતા નહીં મને જો.
પણ શું કામ કલર વાળો કર્યો? ભલે.
મારા આ માટલીને 150 રૂપિયાની પથારી ફેરવી મેલી છે. આજ ઘરે જઉં છું, એના બધાના ભયન ભેળા કરી છું. ધૂળેલી ના રમાન તો મારું નામ શું? વાત કરે હેડ ખરી હેડ ખેતર હેડ તને હું આલું.
હાડો ખેતર.
તું ધારતા આવશો તમે તમારા મનમાં મારા ભાઈએ કઈ જેવા તેવા નહીં વાત કરો છે એવી.
હારું હાડો કરી.
હલો, અલ્યા તૈયાર રહેજો હો, વિષ્ણુજી મને આખો માટલી ને હાટલી ફોડાઈ જતા રહ્યા છે, કલર મને આખો ભરી કાઢ્યો છે, કલર વાળો કર્યો છે. તમે તૈયાર રહો શેતર, વિષ્ણુજીને આજ જો રમાડી દેવા છે ધૂળેલી. આજ ખબર પડે અહીંયાની જિંદગીની અંદર ના રમ્યા હોય ને એવી ધૂળેલી રમાડવા છે આજ. તમે ત્રણેય ભાઈ તૈયાર રહો. અને એ કઈ ગયા છે કે હું મારા ભાઈને લઈને આવું, પણ મારા ભાઈએ હાવજ છે. તમ તાર તમે શેતર તૈયાર થઈને રહો અને કલર ના હોય ને તો રાધન પરથી લઈ આવો ને કે ભેંસાના સાણનો ડુઓ કરી રાખો પુડલાનો. તમ તાર આજ પલાળી રાખવા છે ગમે તે થાય. ના ના હવે દળી જ લેવાનું થાય, બીજું કાંઈ નહીં. આવી ધૂળેલી મને 150 રૂપિયાનું મારું માટલું ફોડાઈ, ડોશી વાટ જોઈને બેઠી છે ઘરી કે તમે પાણી ભરવા ગયા છો. ડોશી મને ડોશી હવે વટશે, બીજું શું?
તાર હવે તમ તાર તમે તૈયાર રહ્યા તું શેતર, હું આવું રહ્યો હાલત. સારું, હાલત બાઈક લઈને નીકળું રહ્યો તમ તાર.
લા વીરજી ભાઈ, લા વીરજી ભાઈ,
વિષ્ણુજી આયા લાગે.
લા ક્યાં જ્યાં રે? લા એ ક્યાં જ્યાં ચમ કરવી હંતાઈ બેઠા છો?
ક્યાં શાંતિથી બેઠા, કોઈ છે જ નહીં ઘરે.
આ ઓલા ગફુરજીએ માટલું મેં ફોડાયું છે ને કલર નાખીને, તે માટલું ફોડાયું છે તે મને કે હું ખેતર આવું છું, આ તમને કલર રંગાઈ નાખવા છે.
હા, અલ્યા પણ હાથ ના હોય, હાથ ના.
કોણ કે?
અત્યારે ક્યાં તમે ગામમાં પહોંચી ગયા હતા?
હું તો જાતો તો થોડે આમ આમ થોડું કર્યું હતું, મારું બધું ઘણું થઈ ગયું.
એ તો પાછા બહુ હુકમ થયા છે.
જબ્બર ને અત્યારે તો આમ આમ કાકાઓને સાથે માટલું લઈને આવ્યો, મેં ફોડાયું પૂરું તે હવે કે હું આવું છું કલર લઈને. હું એ લાવ્યો કલર.
લાયા તમે કલર?
આ બાજુ તો રડો.
આ બાજુ, આ બાજુ, કશું વાંધો નહીં, ભલે આવતા.
હે, આપણે બનાવો હેઠો કલર હેડો.
હવે આ બાજુ
લાવવાનો કેટલું લાયા છો?
હે, કલર તો ઘણો છે તમારા સત્યા હોય તો લાખવાની.
એટલે નાખો, પકડી પકડી નાખો, પકડી પકડી નાખો.
હે, ફટાફટ હો, ગમતમ સારું મને.
ના ના, આ બાજુ હાલે.
આ બાજુ, આ બાજુ મેલા નહીં આ તો એક.
હે, ફટાફટ કરજો હો.
કલર તો ઘણો લાયા હો.
કલર તો તાર કલર તો મેં ગામમાં લાયો છું.
ક્યાંથી લાયા વિષ્ણુજી? કલર ક્યાંથી લાયા?
કેટલો હે કલર?
કલર તો ઘણો છે.
હવે તૈયારી જો આવતા ના હોય. ઝડપ કરજો હો, ઝડપ.
ફોન લેવો, ફોન
પાણી પાણી લાવો પાણી.
ઘરે આવવાનું કીધું છે ને?
કરી આવરો હાલ જ કે.
તમે બેહો હતા
ક્યાં ના બેહું નહીં મારે, આવી જાય તો ક્યાં?
કલર બનાવી નાખો, આવી જાય. તમે નહીં બેઠા આય?
ના ના ના, એ તો આવતા પેલા કલર લઈને આવે ને. હું બધો આતન પરથી મગાવ્યો છે.
પણ તમે હેડ્યા હતા, હમારે હતા નથી.
મેં વળી આમ આમ થોડુંક શાસ્ત્ર કર્યું, આમ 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 કોરું ફરી ફરી અને શાસ્ત્ર કર્યું. મારો ગોળો હતો ફૂટી ગયો કે આવરો.
ગોળો એ તો હશે નાચું માટલું ગણાયું છે આખો ગોળો.
હા, હેડો ખેતર. ના ના, આવડો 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 ગોળો હતો, આવડો મોટો ગોળો હતો, ઈ જ નતા ઉપાડી ત્યાં.
ઓહો હો હો, નોતા કરીને આયા, પણ હવે નોતા ભેગા નોતા એટલે કહે છે ધૂળેટી છે, બધું થાય.
તમારે ક્યાં ગામમાં જવાની જરૂર હતી?
અહીંયા લાકડા ના પેસરવા લાવો નહીં, હાથે કઈ નાખો કલર.
મને પાસે આ હાથમાં લઈને આટલો પલાળ્યો તું રંજો.
તમે કાંઈ ઓછા નહીં, ગામમાં ક્યાં જવાની જરૂર હતી?
ચાલ તો ગામમાં ના જાય?
નતું જવાનું, પણ શું લેવા જવું પડે?
ગામમાં તો જાય, એમ ના જાય ગામમાં. તમે બીઓ હો તો રહેવા દો, તમારું કામ નહીં.
નથી બિયાતા, અમે બેઠા તમે તમે
ના ના, બે
મારે કામ કેટલી રહેવા દો.
તમે જતા રહો, અમે બે લડી બેઠા.
ના, હું તો નહીં જઉં.
તો બસ બે આવશે હમણાં.
હું તો જ્યાં એટલે આમથી આવતા હશે ગામમાંથી બે ત્રણ જણા છે.
એટલે ક્યાં કેટલે રહી રે?
હેડો, બે ત્રણ જણા.
ઈ વળી અહીંયા ઓલો ભૂરો ને એ બધા હશે.
છૂટો રાખજો થોડોક હો.
છૂટો છૂટો, ખાલી કરી નાખ.
મને લાલ કલર આવ્યો.
તમે પીળો આલે, પીળો.
લાલ જ જો તમને.
એ હા, થોડો
એ એ આ દાડા એ એ એ ભાઈ ભાઈ આ ફોરે બડા ઈ ફોડા. એ અરે વાત કુ વાત, ઉભા રહો, ઉભા રહો. તમને હું ગામમાં શું કહીને આવ્યો તો?
ગફુરજી, હવે આપણો વાત કહો.
હે?
એટલે આપણો આપણે વાત સાંભળો ખાલી. વાત સાંભળો.
હું ગામમાં શું કહીને આવ્યો તો તમારે?
એટલે વાત સાંભળો. હે, હા, એટલે વાત સાંભળો,
મારા ભાઈને કુ લેવા જાઉં રે હું, તમે ખેતર તૈયાર રહેજો કીધું કે નતું કીધું?
એ એ વાત સાંભળો.
ઉભા રહો. વાત સાંભળો, વાત સાંભળો લ્યા, ઉભા રહો, વાત સાંભળો કપૂરજી, વાત સાંભળો.
અલ્યા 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 અલ્યા.
એકદમની વાત.
એ ઉભા રહો, ઉભા રહો.
લ્યા, વાત સાંભળો કપૂરજી.
શું કહેવા માંગે?
લ્યા, સાંભળો, ઉભા રહો, વાત સાંભળો.
શું કહેવા માંગે? ઉભા રહો.
ભયા, મને ના રોચી તું ભયા.
અત્યારે રહેવા દો તમે.
ચમ?
ના, અત્યારે
ચમ પણ શું?
તમને શું હતી?
તમે ગોળો ફોડાયો તમને, અત્યારે રહેવા દો.
અલ્યા
એમ કે બિયા તારે અહીંયાથી.
એ આમ બિયા ના હોડે.
પકડ પકડ તું,
મારે સંભળ
અલ્યા લાવો.
પકડ તું, પકડ.
કાઢીને રહેવું છે, મારે સંભળ કાઢીને રહેવું છે.
એમ કે બિયા.
અલ્યા ઉભા રહો. અલ્યા ઉભા રહો, ઉભા રહો. અલ્યા અલ્યા
લે કપૂરજી ના હારા રંગ દો, હારા રંગ દો,
લે ભયા,
અલ્યા
મોઢું રંગ દો, મોઢું કપૂરજી નું.
અલ્યા.
લે મોઢું રંગો, મોઢું,
લે ભયા, ઉભા રહો.
આ આયો આયો, પકડો પકડો. એ ખાઈ ખાઈ ખાઈ.
મોઢું રંગ દો, મોઢું. લે કપૂરજી નું મોઢું,
No, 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 no.
મોઢું રંગ દો, મોઢું.
એ ભયા,
બસ હવે ઓલા ગારામ લઈ રહ્યો, હવે ગારામ લઈ રહ્યો.
એ ભયા, એ ભયા, એ ભયા, એ ભયા,
ઓલે એ વિષ્ણુજી રંગો, વિષ્ણુજી રંગો. એટલે આ ગારામ લઈ રહ્યો, ગારામ, ગારામ, ગારામ લઈ રહ્યો.
એ ભયા, ઉભા રહો.
હવે ગારામ લઈ રહ્યો,
અલા એ અલા લા ભયા, પકડ અલા ભયા.
ગારામ લઈ રહ્યો, બસ ગારામ લઈ રહ્યો હવે.
એ ભયા, ભયા, એ ભયા, એને ગાળા ગાળા ભયા.
એ ભયા ભયા, એ ભયા, દોડ દો ભયા ભયા ભયા. એ
મારો થાળી
એક મિનિટ, ફાળી ફાળી ભયા પડી જાય ભયા, ફાળી ફાળી.
થાળી પડી જાય રોડ.
અલ્યા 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 હમણાં.
એ ભયા, આ શું કરી રહ્યો છે? આ તો મારા બેટા ઓસાડા વાળા તારા.
અલ્યા મારા કાકા ચાલી લે, ઉભા ઉભા લે. અલ્યા મારા કાકા ચાલી લે, મિલ લે તું લ્યા.
એ ભયા,
અલ્યા તને
અલ્યા મને મેલો.
આપણે બે ની તો હરાજી બોલાય.
અલ્યા મારા કાકા ચાલી લે. અલ્યા વાગે લે કયો હોળા લ્યા. આ એક તો થોડે ચીડી થોડે આવે છે.
એ વિજય પકડો વિજય.
અલ્યા કપૂરજી લઈ રહ્યો, લઈ રહ્યો,
અલ્યા એક તો મોટો મોટો ઘસી કાઢો બધું કામ.
એ ભયા,
લઈ રહ્યો, લઈ રહ્યો.
એ મોટો પડ ગયો, મોટા પડ,
અલે ભયા, ભયા, ભયા,
અલ્યા તોડ દો.
મોટો પડ ગયો અલ્યા.
અલ્યા અલ્યા પડા મારા રે.
આ જો જો,
અલ્યા એ અલ્યા તો માર દે. અલ્યા તો તું બીજી માર દે યાર. મને જડી જા. અલ્યા આજુ વાળા પડે. અલ્યા કાકા મને આજુ વાળો મને પણ લે.
એ ભયા, તોડો તોડો ભયા, તોડો. એ ભયા, મને
લે જો જો, કપૂરજીને પાડો. લે કપૂરજીને પાડો, કપૂરજીને. અલા
એ ભયા,
અલ્યા અરે.
અલ્યા
કપૂરજી ના પાડો, કપૂરજી ના.
કાઢો કપૂરજી, કાઢો.
ના લ્યા,
અલ્યા કાઢો.
અલ્યા
મારી વાત સાંભળો હવે, ઉભા રહો વિષ્ણુજી, ઉભા રહો.
અલ્યા, થાજા થાજા.
હવે હે ને, હવે
તો
અલ્યા થોડાવ થોડાવ મને થોડું.
હું હે ને મારી હાર ભાઈ હું હવે કબૂલ કરું છું.
એ ના કપૂરભાઈ, પાણી ભૂઈ જાય છે આપણું.
પાણી જાય તો તેલ લેવા જુ, હવે કાંઈ વાંધો નહીં, પાણીનો બંબો ચાલુ કર્યો.
એ આબરૂ જાય છે આબરૂ.
આબરૂ જાય તો વાંધો નહીં, આબરૂ ક્યાં હતી એને આપણે?
તો હાર્યા તમે?
હાર્યા હાર્યા.
અલ્યા
એ ભાઈ, આ એક જણનો માંડ માંડ કેસ ચાલુ ચાલુ કર્યું એમ ફોને તું શું કરે છો આ?
પણ ભાઈ
અલ્યા
એ પણ
અલ્યા
મારે નથી રમવું લ્યા. એ મારી વાત સાંભળો,
અલ્યા અલ્યા, મને તો પકડ મેલજો મને.
મારી વાત સાંભળો લ્યા, એ સાંભળો, એ સાંભળો લ્યા.
શું આપણો વાત શું કહો?
હવે થાક્યા છો, મારી હાર ભાઈ.
તો હવે રહેવા દો, તો નીકળી દો બહાર. હવે ના હારતા લેવો.
એ
તો શું લેવા આવો છો મોટા થઈને તમે આવરા મારા ભયાને?
એ એ માય કાકડી એમ હવે હેડો, રહેવા દો, હેડો.
મારી હાર આપણે
એ કપૂરજી, આપણે વાહનું ફોન નહીં.
હવે તમે જો તમારા ઘરે ને હું જઉં ગામમાં. એ ભાઈ હાડો આપણે આપણા.
એમ તો હેડો.
એ ચોથી આયા.